જામનગર શહેરના મહાનગરપાલિકા દ્વારા નિર્મિત ચાલુમાં જે અત્યારે અગત્યના પ્રોજેક્ટ્સ છે તે તમામની આજે સમગ્ર એન્જિનિયર્સની ટીમની સાથે રાખીને વિઝિટ કરવામાં આવેલ છે સમગ્ર બાબતની વાત કરું તો સૌથી પહેલાં જામનગર ખાતે જે વર્ષો જૂનો ટાઉન હોલ છે એને વર્ષોના કારણે મરમતની જરૂર હતી એને રીડેવલપમેન્ટ કરવાનું જે કામ છે ઓલમોસ્ટ પૂરું થયું છે નવાણું પોઈન્ટ નવ્વાણું ટકા જેટલું ફાઇનલ ટચપ બાકી છે એ હવે બે ચાર દિવસમાં પૂર્ણ કરી લેવામાં આવશે અને ટૂંક સમયમાં જ આપણે ટાઉન હોલને પબ્લિક માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે બીજું આજે જે કામની વિઝિટ કરી એ છે ભુજીયા કોઠાનું રીડેવલપમેન્ટનું કામ વર્ષો પહેલાં આપણને રજવાડા સમયનો આ મળેલ એક હેરિટેજ નજરાણું હતું જે કાળક્રમે અને ખાસ તો ભૂકંપના કારણે થઈને એમાં ઘણું બધું નષ્ટ થવા પામેલ અને ઘણું મોટું મોટું નુકસાન થયેલ એને એના મૂળ સ્વરૂપમાં લાવવા માટે ભારે જહેમત ઉઠાવીને આર્કિયોલોજીની ટીમ આર્કિટેક્ટ્સની ટીમ અને આના જે પુનઃ સ્થાપન કરી શકે એવી નિષ્ણાતોની ટીમને સાથે રાખીને આપણે આ પ્રોજેક્ટ હાથ ધરેલો હતો લગભગ પચીસ કરોડના કામે આ ભુજિયા કોઠો છે અને એ પણ હવે ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યો છે સાથે સાથે એની બે તરફની વિંગ્સ એટલે કે ખંભાળિયા ગેટ તરફ જતી વિંગ અને એક લાખોટા તરફ જતી વિંગ આ બંનેના બ્રિજ પણ બનાવવાનું સેકન્ડ ફેઝમાં કામ શરૂ કરવામાં આવેલ છે એ આશરે બાર કરોડનું કામ છે અને આ ભુજિયા કોઠાનું પૂર્ણ કરવાનું કામ આશરે પચીસ કરોડનું છે એટલે આ જેવું ભુજિયા કોઠાનું કામ પૂર્ણ થશે એની પેરાલ બંને સાઈડની વિંગ્સ બનાવવાનું અને લાખોટાના ઉપર એક ટાવર ગેટ પણ મૂકવાનું જે મૂળ સમયમાં હતું એ પ્રકારે જ એને ફરીથી એસ્ટાબ્લિશ કરવાનું કામ આપણે ટૂંક સમયમાં શરૂ કરીશું